શાસ્ત્રો અનુસાર મનુષ્યના 16 પ્રકારના સંસ્કાર હોય છે. એમાં શરૂઆત સૌથી પહેલા ગર્ભ સંસ્કારથી થાય છે. પણ એ ગર્ભ સંસ્કારને જો આપણા જીવન સાથે જોડવામાં આવે ને એને અનુસરવામાં આવે તો ઉચ્ચતમ પ્રકારનું પરિણામ પ્રાપ્ત કરી શકાય છે, ઉચ્ચતમ પ્રકારના બાળકો પ્રાપ્ત કરી શકાય છે. પ્રેગ્નન્સી પહેલાં સ્ત્રી અને પુરુષના બીજ, સ્ત્રીનું ગર્ભાશય અને સાથે સાથે પુરુષના જે વીર્ય બીજ હોય છે, જે સ્પર્મ કાઉન્ટ જેને કહેવામાં આવે છે, જો એનું પરીક્ષણ કરી અને ત્યારબાદ વિધિ વિધાન સાથે જો ગર્ભધાન કરવામાં આવે, પ્રેગ્નન્સી કન્સીવ કરવામાં આવે, તો સોનામાં સુગંધ ભળે ને એટલું સુંદર પરિણામ પ્રાપ્ત કરી શકાય છે. એમનેમ જ આખું વિશ્વ ભારતીય શાસ્ત્રો અને આયુર્વેદને વંદન નથી કરતું, એવું અમારું માનવું છે. તમે શું માનો છો? કોમેન્ટ કરો ને. અને વધારે જાણકારી માટે ઉપર બાયોમાં અમારો નંબર આપ્યો છે, આપ અમને કોલ પણ કરીને માહિતી મેળવી શકો.